સુરતમાં તાવમાં સપડાયેલા યુવકનું મોત નીપજ્યું છે. છેતાળીસ વર્ષીય યુવકને ચારેક દિવસથી તાવ આવતો હતો, જે બાદ તબિયત લથડતા યુવકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન મોત યુવકનું નીપજ્યું હતું. યુવકના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. મળતી માહિતી મુજબ મૂળ ઓડિશાના વતની અને હાલમાં સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા વસંતભાઈ બિસ્વાલ હોટલમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. છ મહિના અગાઉ જ તેઓનો પરિવાર સુરત રોજગારી અર્થે આવ્યો હતો. પરિવારમાં પત્ની, એક દીકરો અને એક દીકરી છે. વસંતભાઈને છેલ્લા ચારેક દિવસથી તાવ આવતો હતો, જેથી નજીકના દવાખાનેથી દવા લીધી હતી. યુવકને ડેન્ગ્યુ થયો હોય તેવું તબીબી દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે તબિયત વધુ લથડતા તેઓને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પાંડેસરા પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે.